ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રાજપૂત સમાજના આગેવાનો વીરપાલસિંહ અટોદરિયા, અક્ષયસિંહ રણા, પરિમલસિંહ રણા સહિતના સભ્યોએ એક આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ગત તારીખ 27મી એપ્રિલના રોજ રાજપૂત સમાજના ભરૂચ નર્મદા જિલ્લાના સંકલન સમિતિના પ્રવક્તાની ગેરબંધારણીય અને ગેરકાયદેસર રીતે સી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ દ્વારા ગેરબંધારણીય શબ્દોનો ઉપયોગ કરી અપશબ્દો ઉચ્ચારી ગેરવર્તન કર્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા અને રાજપૂત સમાજના કેટલાક લોકોની ખોટી રીતે અટકાયત કરી અને રાજપૂત સમાજના કેટલાક લોકોની ખોટી રીતે અટકાયત કરી આંદોલનને કચડી નાખવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે જવાબદાર અધિકારીઓ સામે જરૂરી પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ની રાત્રે 27/4/2024ની રાત્રે 1 વાગ્યે ખૂબ જ ગેરમાનવીય અને અવ્યવહાર કરીને અને ગેરકાયદેસર, અપમાનજનક અને કેટલાક લોકો સામે ખોટી રીતે બળ પ્રયોગ કરવામાં આવ્યો છે અને તે રીતે અટકાયત કરવામાં આવી હોય તો આ કેટલું વ્યાજબી છે અને કેટલું યોગ્ય છે અને કેટલું બંધારણીય છે? અને આગળ તપાસ કરવામાં આવતા જાણ થઈ છે કે આ અધિકારી એ ભરૂચ સી ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર ભરવાડ સાહેબ હોવાનું માલુમ પડ્યું છે. તો આ બાબતની રજૂઆત કરવા માટે ભરૂચ જિલ્લા રાજપૂત સમાજ અને ક્ષત્રિય સમાજ એકત્રિત થયો હોય અને જિલ્લા મુખ્ય ચૂંટણી સમાહર્તા અને ચૂંટણી અધિકારીને જ્યારે આ બાબતની આવેદનપત્ર આપવામાં આવ્યું છે.